IS સાથે સંકળાયેલા ચારેય આતંકીઓમાં વધુ ત્રણ શખ્સોના નામ ખુલ્યા છે, જેમાં શ્રીલંકામાં બે લોકોની અટકાયત કરવામાં આવી છે, જ્યારે એકને વોન્ટેડ જાહેર કરાયો છે, જેનું નામ ઓસમંડ ગેરાન્ડ છે, જેના પર શ્રીલંકાએ બે મિલિયનનું ઇનામ પણ જાહેર કર્યું છે. ઓસમંડ ગેરાન્ડે ચાર આતંકીઓને ચાર ચાર લાખ રૂપિયા આપ્યા હોવાનો ખુલાસો થયો છે. આ ઓસમંડ ગેરાન્ડા જે પોતાનો વેશ પલટો કરતો રહે છે અને હજુ તે પોલીસ પકડથી દૂર છે, ત્યારે મોસ્ટ વોન્ટેડ તરીકે જાહેર કર્યો છે. તો આઈએસ સાથે સંકળાયેલા શ્રીલંકાના આતંકીઓના નામમાં ગેરાન્ડેનું નામ પણ સામે આવ્યું છે, જે મુખ્ય આતંકી માનવામાં આવે છે અને આતંકીઓએ જે ત્રણ નામ આપ્યા હતા તેમાં ઓસમાન્ડે ગેરાન્ડે છે તે વેશ બદલીને કામગીરી કરતો હતો અને ચાર ચાર લાખ રૂપિયા આપવાનો આરોપ પણ જોવા મળી રહ્યો છે અને એવામાં શ્રીલંકાએ ઇનામ પણ જાહેર કર્યું છે. ઓસમાન ગેરંડાએ ચાર આતંકીઓને ચાર ચાર લાખ રૂપિયા આપ્યા છે અને આ કાવતરું ઘડવામાં આવ્યું હતું, જેને લઈને અનેક ખુલાસા હવે સામે આવી રહ્યા છે. તો અમદાવાદ એરપોર્ટથી આઈએસ સાથે સંકળાયેલા ચારેય આતંકીઓને લઈને એટીએસ ઉપરાંત શ્રીલંકા પોલીસ પણ સક્રિયતાથી તપાસ ચલાવી રહી છે. સૂત્રોના કહેવા પ્રમાણે ગુજરાત એટીએસની ત્રણ ટીમે દિલ્હી, રાજસ્થાન અને પંજાબમાં તપાસનો ધમધમાટ ચલાવ્યો છે. તો અમદાવાદ એરપોર્ટથી ઝડપાયેલા આતંકીઓને ભારતમાં લાવવામાં જે ત્રણ લોકોએ મદદ કરી હતી તેની માહિતી એટીએસની ટીમે શ્રીલંકા પોલીસને આપતા પોલીસે ત્રણેયની અટકાયત કરી લીધી છે.